નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જોગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જેનાં હદય કાળાં હોય તેને ભક્તિનું ફળ મળતું નથી. ભક્તિને અને આડંબરને કંઈ જ લેવા દેવા નથી. ભલે તમે સંસારી હોય, ખેતીવાડીનું કામ કરતા હોય કે પછી નાનો મોટો ધંધો કરતા હોય અને પેન્ટ શર્ટ પહેરતા હોય, લેગો જબ્બો પહેરતા હોય કે પછી ધોતી કે પહેરણ પહેરતા હોય. બીજી બાજુ ભલે એક સંસાર છોડીને ભાગી ગયેલા માણસ હોય, તે સફેદ વસ્ત્ર ધારણ કરતા હોય, ભગવા વસ્ત્ર ધારણ કરતા હોય, બાલ દાઢી વધારતા હોય, ગળામાં માળાઓ અને મણકા પહેરતા હોય, કપાળમાં ત્રિપુંડ કરતા હોય, જંગલ પહાડોમાં બેઠા હોય, કોઈ તીર્થધામમાં બેઠા હોય કે કોઈ દેવી દેવતા અથવા ભગવાનના મંદિરને પકડીને બેઠા હોય કે પછી કોઈ સંપ્રદાયવાળા ગુરુ હોય, જેના ત્યાં માણસના ટોળે ટોળા આવતા હોય, પરંતુ જે લોકોના હૃદયમાં જ કાળાશ પડી હોય, વિષય વાસના પડી હોય, ધનનો લોભ પડ્યો હોય, રાગ દ્વેષ પડ્યો હોય, દ્વૈત ભાવ પડ્યો હોય, જેની દ્રષ્ટિમાં અમીર ગરીબનો ભેદ હોય અને જે ધર્મને ધર્મ નહીં પરંતુ ધર્મના માર્ગની દુકાન ખોલી ખોલી લોકોને પોતાના કલ્યાણ માટે, પોતાના ખિસ્સા ભરવા માટે, પોતાની એશો આરામની જિંદગી જીવવા માટે લોકોને પુણ્યની લાલચ, સ્વર્ગની લાલચ, દાનની લાલચમાં મોક્ષની લાલચ, આશીર્વાદની લાલચ, કલ્યાણની લાલચ કે પછી મુક્તિની લાલચ આપી લોકોને પોતાની માયાજાળમાં ફસાવતા હોય અને ધર્મના માર્ગ પર ન ચાલતો ભોળા લોકોને ભટકાવતા હોય, તો આવા કાળા હૃદયવાળો માણસ ગમે એટલી ભક્તિ કરે, ગમે એટલા પૂજા પાઠ કરે, ગમે એટલા શિષ્યો બનાવી મોટા સંપ્રદાય ઊભા કરે, તો પણ તેમના હૃદયમાં નથી કોઈ દેવી દેવતા બિરાજમાન થતો કે નથી કોઈ ભગવાન બિરાજમાન થતા. પછી પરમાત્મા તો ક્યાંથી બિરાજમાન થાય? તો એક દિવસ નારદજી લક્ષ્મીજી પાસે જઈને ભગવાન વિષ્ણુના વિરોધમાં વાત કરવા લાગ્યા કે ભગવાન દગાબાજ છે, ભગવાન મતભેદ રાખે છે, ભગવાન કપટ રમે છે. ત્યારે લક્ષ્મીજીએ નારદજીને કહ્યું, નારદજી, તમે ભગવાનના વિશે આવું કેમ બોલો છો? ભગવાને તમારી પાસે કઈ બાબતનો દગો કર્યો છે? ત્યારે નારદ કહે, હું ગમે ત્યાં ફરતો હોઉં તો પણ મારા મુખમાં નારાયણ નારાયણનું નામ જ હોય, તો પણ તેમને મને કોઈ દિવસ ગળે લગાડ્યો નથી. અને રામ અવતારમાં પેલા હનુમાનિયાને ગળે લગાડ્યો. એટલું જ નહીં, પણ ભગવાને હનુમાનને કહ્યું કે હે હનુમાન, મને મારો ભાઈ ભરત જેટલો પ્રિય છે, મને મારો ભાઈ ભરત જેટલો વહાલો છે, એટલા જ તમે મને પ્રિય છો. તમે મારા ભાઈ ભરત સમાન છો. તો શું આ દગો ન કહેવાય? ત્યારે લક્ષ્મીજીએ નારદજીને કહ્યું, નારદ, ભૂલ ભગવાનની નથી, ભૂલ તારી છે. કેમ કે હનુમાનજીએ રામના માટે હૃદયને સિંહાસન બનાવ્યું હતું. હનુમાનજીનું હૃદય પવિત્ર અને પ્રેમથી ભરેલું હતું અને એટલે જ હનુમાનજીએ છાતી ફાડી હૃદયમાં રામ બતાવ્યા હતા. અને નારદજી, કદાચ તમે છાતી ફાડી હૃદય બતાવો તો ભલે તમે ઉપરથી ગમે એટલી ભક્તિ કરતા હોય, આખો દિવસ ભલે તમે નારાયણ નારાયણ કરતા હોય, પરંતુ નારદજી, તમારા હૃદયમાં ભગવાન નથી, પણ લોકોનામાંના ઝઘડા કરાવવા, લડાઈ કરાવવા, કોઈને નડતરરૂપ થવું, મોહિનીની વાસના, આ બધું જ કાળાશ તમારા હૃદયમાં પડી છે. તો તમે ગમે એટલા બહારથી ઉજળા દેખાઓ, પણ જો તમારું હૃદય મેલું હશે તો ભગવાન બિરાજમાન થશે નહીં. કારણ તમારી ભક્તિ એક દોડ થઈ જશે. તમારી ભક્તિ ભક્તિ નહીં પણ ધંધો થઈ જશે, એક આડંબર થઈ જશે. તો ભક્તિ માટે તમે જેવા હોય તેવા ફક્ત હૃદયને જ પવિત્ર સિંહાસન બનાવવાની જરૂર છે. અને હૃદયને સિંહાસન બનાવવા માટે તમારે ભગવાનને યા પરમાત્માને સમર્પણ કરવાની જરૂર છે. તો તમારે ભગવાનને અને પરમાત્માને કહેવું પડશે કે હું જેવો છું તેવો તારો છું, પણ હે પ્રભુ, તું મારો હાથ પકડી લે, મારો ઉદ્ધાર કરી લે. ભલે હું અધમ છું, પાપી છું, નીચ છું, ચંડાળ છું, હું ભક્તિમાં કંઈ જ જાણતો નથી અને ભક્તિ કરવાની મારી તાકાત પણ નથી, પણ હે ભગવાન, હે પરમાત્મા, હું તારા આધારે જીવી રહ્યો છું. તું જ મને તારણહાર છે, તું જ મારો ઉદ્ધારક છે, તો તું જ મને તારી લે, તું જ મારો ઉદ્ધાર કરી લે. તો એમ ભગવાનને સમર્પણ થવાની જરૂર છે. અને જો તમે સમર્પણની ભાવના રાખશો તો તમે ભગવાનને વાલા પણ લાગશો. અને જેમ હનુમાનજીના હૃદયમાં રામ બેઠા હતા તેમ તમારા હૃદયમાં પણ રામ બેસી જશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.